ઉતરાખંડની આપદામાં મદદ પહોંચાડવા માટે સરકારે ગત 30 તારીખે રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરોને બોલાવીને એક મીટિંગ યોજી હતી. મીટિંગમાં સેવાભાવી સંસ્થાઓ અને આગેવાનોને પણ સામેલ કરાયા હતા. મીટિંગને સારો પ્રતિભાવ મળ્યો અને ઘણી સંસ્થાઓએ ઉદાર હાથે ફાળો આપ્યો.
મિટિંગમાં અમદાવાદ જિલ્લાના મોટાભાગના એનજીઓ, સેવાભાવી સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ અને વ્યક્તિગત આગેવાનોની એક મિટિંગ રાખવામાં આવેલી હતી અને કલેક્ટરશ્રી દ્વારા ઉદાર હાથે આ અસરગ્રસ્તોને મદદ કરવા માટે અપીલ કરવામાં આવેલી હતી.
રાજ્ય સરકારે વિવિધ 45 પ્રકારની વસ્તુઓની યાદી તૈયાર કરી અને કીટ બનાવવાનો આદેશ આપ્યો હતો, જેના અનુસંધાને દરેક જિલ્લામાં, શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કીટ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. અમદાવાદમાં દિવ્યજ્યોત ફાઉન્ડેશન, અપના બજાર, બીએપીએસ જેવી ઘણી સંસ્થાઓ આ કાર્યમાં જોતરાઈ છે.
ઉદાર હાથે ફાળો પણ જાહેર કરવામાં આવેલો છે. અમે એવું પણ નક્કી કરેલું કે આ જે નાણાકીય જે સહાય છે એ સહાયને વસ્તુના સ્વરૂપમાં સ્વીકારવું અને રાજ્ય સરકારે પણ વિવિધ 45 પ્રકારની ખાદ્ય અલગ અલગ ચીજવસ્તુઓ જે અસરગ્રસ્તોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તરીકે ત્યાં કામ આવે, ઉપયોગમાં આવે એવી રીતે એ યાદી તૈયાર કરી અને એની કીટ બનાવવા માટેના અમને આદેશો આપવામાં આવેલા હતા.
આ મદદ જરૂરિયાતમંદો સુધી પહોંચે તેના માટે સરકાર સંકલન કરી રહી છે. યોગ્ય રીતે વિતરણ થાય એ માટે રાહત સામગ્રીની સાથે ટીમને પણ ઉતરાખંડ મોકલવામાં આવે છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે નરેન્દ્રસિંહ ઝાલા, VTV, Ahmedabad.